ક્રૂરતાપૂર્વક માર મારવામાં આવ્યો શરીરના અનેક ભાગે ગાં ઝીંકાયા અજય ઠાકોરના પરિવારજનો અને મિત્રો શોધી શોધીને તળાવ પાસે પહોંચ્યા ત્યારે અજય બેભાન હાલતમાં મળ્યો અને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો આઈસીયુમાં બાર કલાકની સારવાર બાદ ડૉક્ટરોય આખરી સાંજે પાંચ વાગ્યે અજય ઠાકોરને મૃત જાહેર કર્યો પરિવાર પર દુઃખનો પહાડ તૂટ્યો અજયના પરિવારજનોએ હુમલો કરનારાઓના નામ આપ્યા જેમાં બલદેવ તાવડી ગોવિંદ ઉર્ફી અમુ ઠાકોર અમિત ઠાકોર જીગર ઠાકોર નિકુલ ઠાકોર અજય સંભુજી ઠાકોર વિનોદ ઠાકોર ચિયાગ ઉર્ફી શૂટર પાર્થ બારોડ અને સીકે પરિવારોનો આક્ષેપ ગંભીર છે કહે છે કે આ તત્વો દારૂ ચેરીઝ પાવડરનો વેપાર કરે છે અને પોલીસને દર મહિને સાત લાખ રૂપિયાનો હપ્તો આપે છે પ્રશ્ન ઉઠે છે કે શું ચાંદકીડા પોલીસી વાસ્તવમાં આ તત્વો સામે કડક કાર્યવાહી કરશે કે પછી લોકલ પોલીસ તંત્ર ખરેખર ખિસ્સામાં છે મરનાર અજયના પરિવારજનો હવે માંગે છે ન્યાય સવાલ એ છે કે અમદાવાદ શહેરમાં અસામાજિક તત્વોનું રાજ યથાવત રહેશે કે હવે પગલાં લેવાશે સામાજિક તત્વો સામે કડક પગલા લેવા માંગ કરતી લોકોની ચીસ હવે ઊંચી થઈ છે પરંતુ શું આ ચીસ પોલીસ અને પ્રશાસન સુધી પહોંચશે જોઈશું આગામી પગલામાં અહેવાલ ગર્વિત ગોયલ અમદાવાદ નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા 9 ન્યૂઝ શું નામ છે આપનું મારું નામ મીરા બેન છે મીરા ઠાકોર જે બેન મૃત્યુ છે એ આ એનું નામ શું છે અજયભાઈ તમારો એમના સાથે શું સંબંધ છે મારો દીકરો છે સાહેબ મારી ઘટના મામલે શું બનાવ બન્યો હતો શ્રી સાહેબ અમારો તો કઈ ગુનો નહીં એ લોકો માર માર કરે છે બે મહિનાથી અમારા પાછળ પડી જગ્યા હાથ ધોઈને અમારે ઘરમાં તોડફોડ કરે છે પથરા મારી મારી નાહી જાય છે છોકરા બીજે બીજે રહેવા જતા રહેશે તો જે હશે ને તો તરત આવીને આવીને અમારા ઘરમાં પથરા મારે છે છોકરા ઘરમાં અહીં ગેરા હોય છે ને ભાગી બી જાય છે અમે પોલીસને ફોન કરીએ તો પોલીસ બી કઈ કે અમે અહીં ફસાણા છે અહીં ફસાણા છે એમ કહીએ પોલીસ જલ્દી આવતી નહીં

તો આગળ જતા એના પેલી ગાડી આવે છે ને તો ગાડી અખી વાળી ને અને એ લોકોની રીક્ષા રોકી લીધી રિક્ષા રોકી લીધી તો એ લોકો ઉત ખબર પડી ગઈ કે આ લોકો અમને મારવા જયા છે તો ભાગવા ગયો એક તો ભાગી ગયો અને બીજો પગ તો પડી ગયો પડે માર માર કરે માર માર ને એકદમ કરીને આંગળ લઈ ગયા અને પછી સાહેબ જંગલ માં બહુ મારી છે આખા મારી માં શરીરમાં નિશાને નિશાન છે એક આંગળી મૂકવાની જગ્યા નહીં એટલી મારી છે લોખંડ ની પાઇપ ને એવી બધી મારી છે ને અહીંયા તો આ ડેચરમાં તો છે ને કાપી નાખી છે આખું કેસ

આ લોકો કેવું એવું થાય છે કે ભાઈ અમે તને માલ તું વેચ મારો ભાઈ ના પાડે કે ભાઈ આ બધા ધંધા કરવા નથી હું મારે ખવડાવું બે પૈસા જ બહુ મોટી વસ્તુ હોય કે મારે કે આ ધંધામાં કોઈ ઇન્વોલ્વ થવું સ નહીં અને આ છેલ્લા લગભગ અઢી ત્રણ મહિના પહેલા આવી વાતચીત કરી હતી ત્રણ મહિના પહેલા અને પછી અઢી ત્રણ મહિનાથી આ લોકો અમારી પાસે હાથ ધોઈને પડી ગયા તું ધંધો કર ને મારો ભાઈ ધંધો નથી કરતો એ લોકો ના કેવા ઉપર એટલે આ લોકો મારા ભાઈ ઉપર મારવા આવે છે મારા ભાઈ નું પેલા બી બર્કમેન તોડ્યું પછી મારા ઘરે હુમલો કર્યો હુમલો કર્યો તો મારા મિત્ર કુલદીપ જેઠાભાઈ એનો બી આ લોકો દસ થી પંદર જણા ભેગા કરીને છ સાત ગામ મારી છરાના ગામ આર્યા હતા એ બી આ સિચ્યુએશન માં તો બચી ગયો ભગવાન માતાજી ની મહેરબાની બચી ગયો અને પછી બીજી વાર પાછું અમારા ઘરે આવું કર્યું પથ્થર મારો કર્યો મેં પોલીસ સ્ટેશન પોલીસ કમ્પ્લેન બી કરી પોલીસ ના આવી કશું જ જવાબ નહીં આપતી એમને અને પોલીસ ઉપર મને મારી વાઈફને એમ જ કહે છે કે તમે ચૂપ રહો તમને કઈ ખબર ના પડે તારો ઘર વાળો કે મોટો આરોપી છે બાકી હું કોઈ એવો અનલીગલ ધંધો બી એને બોલો કે હું કોઈ ધંધો કરતો નથી સ્થાનિક પોલીસ દ્વારા તમને કોઈ મદદ આપવામાં આવી નથી કોઈ જ મદદ મળી નહીં સાહેબ કોઈ એટલે કોઈ જ મદદ મળી નથી તમારા સ્થાનિક પોલીસ ઉપર આક્ષેપ છે કે એમને કોઈ કાર્યવાહી કરી નથી કોઈ જ કાર્યવાહી નહીં કરી કોઈ એટલે કોઈ જ કાર્યવાહી નહીં કરી એમને કાર્યવાહી કરી હોત તો આટલા આ બે ત્રણ વાર અમારી જોડે આવો હુમલો થઈ ગયો તો બી આ લોકો કર્યું હોત તો પછી અત્યારે આવો બનાવ બનત જ નહીં અજયભાઈ ઉંમર શું હતી વીસ વીસ વર્ષ હતી બાવીસ ઉંમર હતી એમને સિવિલ હોસ્પિટલ માં ક્યારે ખસેડવા માં આવે આ લોકો બનાવો બને તો લગભગ સાડા અગિયાર થી સાડા અગિયાર ની ગાળા માં અને ચાંદખેડા થી ઉઠાયો તો ઉઠાઈ ને પહેલા તો સલંગ ગાડીમાં લઈને ફર્યા ત્રણ ચાર કલાક માર જૂર કરી છે ખેતરમાં માં લઈ જઈને માર્યો છે ખાસા બધા હતા નામ તો પાર્થ બારોટ છે બળદેવ ઉર્ફે તાવડી છે જેલ છે નિકુલ જે એમનો ગાંજુ પાંજુ બજુ છે નિકુલ છે પંકજ ભલાજી ઠાકોર છે જે રીક્ષા માં દેશી ખેપો મારે છે અને આ પોલીસ અમારું કઈ સાંભળતી નથી અમને કઈક આનું કઈ નિવારણ મળે અને આના ઉપર સખત થી કાર્યવાહી થાય એવું કઈક કરો તમે અજય ને કેટલા વાગે સિવિલ હોસ્પિટલ લઈને આવ્યા હતા અમે અજય ભાઈ ને લગભગ કેટલા કલાક એમની સારવાર ચાલી હતી અમે લઈને આવ્યા ત્યારે તો કોઈ સારવાર થઈ નહીં બરોબર મારા ભાઈ ને બ્લડિંગ થતું હતું તો મેં એમ કીધું સાહેબ આને બ્લડિંગ નીકળ્યા તમે અત્યારે ડ્રેસિંગ જો કરજો અને એક્સરે એવું તો કરાવવા જઈએ હવે એક જગ્યાએ એમને ત્રણ ચાર વાર મોકલ્યા

ધારિયા ઊંધા મને માર્યા છે કે એક ને એક જગ્યા ઉપર સાત આઠ ધારિયા માર્યા છે મને સિવિલ હોસ્પિટલના ડોક્ટરો દ્વારા કેટલા વાગે મૃત જાહેર કરવામાં આવ્યો પાંચ વાગે સાંજે ઓકે શું નામ છે આપનું સંગીતા હા મૃતક સાથે તમારો શું સંબંધ છે હું એની મોટી બેન તમે એમના મોટા બેન છો તમને આ સમગ્ર ઘટના મામલે તમને શું જાણ છે સાસરીથી તો આવી ડોક્ટરે કોઈ જ સારવાર નહી કરી એમની બધાએ ડોક્ટર ને બધે કીધું કે મારા ભાઈ ને હાથ પકડો શું થાય જોવો જોવો તો કોઈ કઈ ટ્રીટમેન્ટ નહી કર્યું આ સિવિલ હોસ્પિટલમાં તો કોઈ નહીં કર્યું પછી મેં ફોનમાં વિડીયો ચાલુ કર્યો બધું કર્યું પછી મારા ભાઈ બહુ જ થઈ ગયું

પેલા એના શ્વાસ ની તકલીફ હતી તો લઈ ગયા ત્યાં તો ત્યાં જ શું લઈ જવાના હોય એને અહીંયા તકલીફ થાય હોય હું કહું ડોક્ટર ના પેલા ડોક્ટર ના પેલા ડોક્ટર બધા ડોક્ટર ને કીધું કે મારા ભાઈ ની સારવાર કરો સારવાર તો કોઈ કઈ હાથ ના પકડે મારા ભાઈ ને

બાકી એને કોઈ ઓસમાં નહીં કોઈ આંખ નહીં ખોલી કશું નહીં પેલા તો એનો એનો જીવ હતો હું આવી ત્યારે તો હાથ બધું હલાવતો તો બોલતો તો કરી આ લોકો લઈને આવ્યા ત્યારે બધું બોલ્યો બધું કીધું માર્યું એને કોને માર્યું ક્યાં માર્યું કઈ રીતે માર્યું ક્યાંય ઉપાડ્યું બધું કીધું પણ અમને કઈ બધું કઈ અહીંયા લઈને આવ્યા પણ એમને કઈ સારવાર નહીં કરી આ સિવિલ હોસ્પિટલમાં મારો ભાઈ જતો રે सरकार चाहते आप लोकांनी શું અપેક્ષા છે આ લોકો ઉપર સક્તિ સરકાર હોય થાય એ લોકો બેફામ ધંધા કરે છે ચાંદખેડા પોલીસને પૂરી ભરણ આપશે

આ રીતના હુમલો કર્યો છે કોઈને હુમલો કર્યો મારા મિત્ર મારા હંગાત જે દાંત દાળો ફરતો હતો કુલદીપ મહેરિયા કુલદીપ એમના ઉપર હુમલો કર્યો હતો ચાંદખેડા એનો એમાં હું સાક્ષી છું એનો કેસ છે તો એમાં હું સાક્ષી છું તો આને બી એટલા ઘા માં આવ્યા હતા કે જીવાનો એક જ ટકા ચાન્સ હતો ડોક્ટરે ચોખ્ખું જ કીધું હતું કે આના એક જ ટકા ચાન્સ છે કેમ કે બ્લડિંગ બ્લડિંગ બહુ થઈ ગયું હતું અહિયાં પાછળ બધી જગ્યાએ એના ઘા માર્યા હતા ઓકે તમને આ અજય ને આ રીતે માર મારવામાં આવ્યો છે તેની જાણ તમને કેટલા વાગે થઈ હતી અને જયારે ઉઠાયો એના અંગાત એક મિત્ર હતો એને તરત જ પાંચ થી દસ મિનિટ ની અંદર જાણ કરી કે ભાઈ આ રીતનું જોશે તારા ભાઈ જોડે તો મારી વાઈફે સો નંબર ડાયલ કર્યો સો નંબર બધી જગ્યાએ તમે ફોન લગાવો નંબર જ આપી ના કોઈ જલ્દી અમારો કોઈ હાથ પકડ્યો નહીં અમે પોલીસ સ્ટેશન ગયા પોલીસ સ્ટેશનમાં ગયા તો મારી વાઈફ ગઈ તો મને કે તારા ઘરવાળાને લેતા હૈ કે પોલીસ કેસ કરવા તો મારી ક્યાં જરૂરત પડે છે હું મારા ભાઈને ગોતવા નીકળ્યો હતો અને આ લોકો કીધું તમે લોકો કેસ કરો મેં કીધું હું મહિના ત્યાં આવી ગોતું કે કઈ બાજુ લઈ ગયા શું છે શું નહીં એ બાબતે હું જાત દેખરેખ કરતો હતો અને મારા વાઈફમાં પોલીસવાળા ધમકા ઝમકા કરતો હતો વારંવાર તારો ગરવા તો કે ગુંડો છે કે અને આપણે એવા કોઈ ગુંડા ગુંડા એવો કોઈ હું શું નહીં કે અસામાજિક તત્વો કરતો હું